3 દિવસથી ગુમ થયેલા નિલેશ કુંભાણીના ઘરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રતાપ દુધાતની ધમકીના પગલે અહીં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એક ખાખી વર્દીમાં અને બે સાદા ડ્રેસમાં પોલીસ કર્મી તૈનાત કરવામાં આવ્યા છે. કુંભાણીના પત્ની પરત ફર્યા છે. કુંભાણી ક્યાં ગયા તેની જાણકારી ન હોવાનો પત્નીએ દાવો કર્યો છે. ત્યારે તેમના નિવાસ સ્થાને હવે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રતાપ દુધાતની ધમકીના પગલે હવે કુંભાણીના નિવાસ સ્થાને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એક ખાખી વર્દીમાં અને બે સાદા ડ્રેસની અંદર પોલીસકર્મી તૈનાત.
પ્રતાપ દુધાતે ધમકી આપી હતી કે છેલ્લા શ્વાસ સુધી નિલેશ કુંભાણીને નહીં છોડે. ABP અસ્મિતાની ટીમ આવી છે નિલેશ કુંભાણીના ઘરે. ઈ બ્લોક છે અને 11મા માળે તેમનું નિવાસ સ્થાન છે. આ નિવાસ સ્થાન ઉપર અત્યારે ધમકીના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ દ્રશ્ય સીધા જોઈ શકાય છે જે પ્રમાણે પ્રતાપ દુધાતે ગઈકાલે જે રીતે નિવેદન આપ્યું હતું, એ નિવેદનના પગલે અત્યારે હાલ જોઈ શકાય છે ખાખી વર્દીમાં એક પોલીસકર્મી છે, જ્યારે સાદા ડ્રેસમાં જે બે પોલીસ કર્મચારી, ત્રણ પોલીસ કર્મચારીઓ છે અત્યારે અહીં તૈનાત કરવામાં આવ્યા છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે બેઠક વ્યવસ્થા છે, એ બેઠક વ્યવસ્થા પાસે આ પ્રમાણે પોલીસ બંદોબસ્ત છે ગોઠવી દેવામાં આવ્યો છે. 24 કલાક પહેરો છે એ પોલીસનો હોય છે. જે પ્રમાણે નિલેશ કુંભાણી છે છેલ્લા 4 દિવસથી ગાયબ છે. તેમના ધર્મપત્ની એ અત્યારે 11મા માળે છે અને એમને કોઈપણ જાતે સુરક્ષાને લઈને ચૂક ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ જે પ્રમાણેની ઉઠાપટક જે ચાલી રહી છે, ત્યારે નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં કેસને લઈને જે પ્રમાણે કાર્યવાહી કરનાર હતા એ પણ કાર્યવાહી નથી થઈ રહી, ત્યારે ક્યાંક ને ક્યાંક કંઈક રંધાયું હોવાની આશંકા કોંગ્રેસને છે. બીજી તરફ પ્રતાપ દુધાતે જાહેર મંચ ઉપર જે પ્રમાણેની ધમકી આપી છે કે આ પ્રમાણે કોંગ્રેસને દગો કરનારને કોઈ દિવસ છોડવામાં આવશે નહીં, છેલ્લા શ્વાસ સુધી તેમને નહીં છોડવામાં આવે. ત્યારે પોલીસ કર્મચારી અધિકારી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, શું બંદોબસ્ત ગોઠવવાનો આદેશ આપ્યો?
તકેદારી માટે જ છે.
શું સૂચનાઓ મળી છે? કઈ રીતે નિલેશ કુંભાણીના ઘરે રહેવા માટે સૂચના?
બસ.
જોઈ શકાય છે અત્યારે આ પ્રમાણે તમામ જે પોલીસ કર્મચારી અધિકારીઓ છે એ અત્યારે હાલ આ જે તૈનાત થઈ ચૂક્યા છે. જોકે કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન થાય, નિલેશ કુંભાણીના ઘરને પ્રોટેક્શન મળી રહે તેના માટેની આ વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
સુરતથી સમાચાર. કોંગ્રેસના નિલેશ કુંભાણી હજુ પણ ગાયબ છે. છેલ્લા 3 દિવસથી નિલેશ કુંભાણી ગાયબ છે. કુંભાણીના નિવાસસ્થાને ABP અસ્મિતાની ટીમ પહોંચી. કુંભાણીના પત્ની પરત ફર્યા છે. કુંભાણી ક્યાં છે તેની જાણકારી ન હોવાનો પત્નીએ દાવો કર્યો. કુંભાણીને સમય આપવા તેમની પત્નીએ અપીલ પણ કરી. પતિએ સુરતની સેવા કરી હોવાનો પત્નીએ દાવો કર્યો છે.
નિલેશ કુંભાણીની ટિકિટ રદ થયા બાદ 4 દિવસ બાદ તેમના પત્ની ઘરે આવ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો. અત્યારે 1104 નંબર છે અને નિલેશ કુંભાણીના પત્ની અત્યારે નિવાસ સ્થાને છે, ત્યારે તેમના ધર્મપત્ની છે એમને મળવાનો પ્રયાસ કરીશું કે તેઓ અત્યારે હાલ નિલેશ કુંભાણી ક્યાં છે જાણવાનો પ્રયાસ કરીશું. જે પ્રમાણે છેલ્લા કેટલાક દિવસથી અત્યારે નિલેશ કુંભાણી છે એ આવ્યા નથી, ત્યારે એમની સાથે વાતચીત કરું. બેન, ABP અસ્મિતામાંથી અમે લોકો આવ્યા છે તમને મળવા માટે.
હવે હેરાન કરો જ માં તમે.
હા, ખાલી 1 મિનિટ માટે મળવું છે બેન તમને.
એક મિનિટ માટે બી નહીં.
જી
બહુ અપસેટ કર્યા છે તમે લોકોએ. પછી તમે ખોટા ન્યૂઝ મીડિયામાં બધા મારફતે દઈ અને હેરાન કરો છો નિલેશને ખુદને જ. એની ઉપર તમે દોષના ટુપલા ઢોળો છો.
બેન, સાચા ન્યૂઝ માટે તમારી
એને આ બધા લોકોની સેવા કરી, એના દોષના ટોપલા ઢોળી રહ્યા છો. રાડે એને પરિવાર, બાળકો આ બધું સાંભળે છે ને તો એ રડે છે. મારે એને સંભાળવા કે તમને સંભાળવા?
બેન સાચા ન્યૂઝ,
સ્ટ્રોંગ થઈને મેં કાલે ઇન્ટરવ્યુ આપ્યું બધાની સામે, તો એનો ઊંધો મતલબ નીકળો છો. કેટલા બધા હસે છે ને એટલા ખરીદાઈ ગયા છે. એ માણસને ખુદને સમજવાની કે ટાઈમ આપો કે એની હારે હું થયું છે. એ જે એને બધા આ બધા એના ઠેકેદારો વહી ગયા છે, એના બધા પરિવારોને ને એને બધા જવાબ દેવા માટે કંઈક તો જવાબ ગોતવો પડે ને, તો એ મીડિયા સામે આવે ને. તમે બધા એમ કે ખોવાઈ ગયા, ખોવાઈ ગયા છે, એ બોલો ને. એ તમારા બાળકો રડે છે અહીંયા, તમે જાઓ અહીંયાથી.
બેન સાચી વિગત જાણવા માટે તમારી પાસે આવ્યા છીએ.
સાચી વિગત જ મેં તમને કહી દીધી ને, એમને જવાબ મળશે ને ત્યારે એ આપી દેશે. અમે નથી જાહેર જીવનમાં.
2 મિનિટ વાતચીત કરવી છે
નહીં નહીં, બહુ પરેશાન કરો છો. અમારા બાળકો પછી આ બધું સાંભળી સાંભળીને રડે છે. કેમ સંભાળવા મારે? કેટલી સ્ટ્રોંગથી મેં કાલે મીડિયા સામે આવીને કીધું, તો એનોય તમે લોકો તમારો મસાલો બનાવો છો.
બેન, એવું નથી, સાચી માહિતી શું છે એ જાણવું છે એટલે તમારી પાસે આવ્યા છીએ કે નિલેશભાઈ.
પણ મને થોડી ખબર હોય, એ પોતે બધી જાણકારી મેળવવા માટે એની હારે હું થયું છે, આ કઈ રીતે થયું છે, એના પરિવારના સભ્યો છે, ઠેકેદારો, એની હારે હું થયું છે, એ બધું જાણવા માટે તો એને ટાઈમ લીધો હોય ને, ન આવતા હોય ને મીડિયા સામે તો તમે એને ઊંધી રીતે તમે બધા કરો છો.
ના, સાચી વાત તમે જણાવો, કોઈ ઊંધી રીતે નથી લેતું, સાચી રીતે વાત.
ના.
બિલકુલ જોઈ શકાય છે એમના ધર્મપત્ની છે અને અત્યારે રડતા રડતા કહી રહ્યા છે કે નિલેશ કુંભાણીને ટાઈમ આપો, એ તમારી સમક્ષ આવશે. પરંતુ જે કંઈ પણ વાત છે અત્યારે નિલેશ કુંભાણીને લઈને કરવામાં આવી રહી છે ત્યારે એ તમામ વાતો ખોટી કરવામાં આવી રહી છે. ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે.
નિલેશ કુંભાણીના ધર્મપત્ની છે એ અત્યારે હાલ રડાકૂટ. જો કે જાણવાનો પ્રયાસ એ જરૂર કર્યો છે કે નિલેશ કુંભાણી ક્યાં છે એ એમને પણ ખ્યાલ નથી, એ પ્રમાણેની વાતચીત કરવામાં આવી રહી છે. બાળકો ડરી રહ્યા છે, જે માહિતી ચલાવવામાં આવી રહી છે નિલેશ કુંભાણીને લઈને, ત્યારે એ બાબતને લઈને અત્યારે હાલ જે માંગ કરવામાં આવી રહી છે ધર્મપત્ની દ્વારા કે એને સમય આપો. ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે અને જે પ્રમાણે નિલેશ કુંભાણીને લઈને જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ એ હજી સુધી કોઈ સમક્ષ નથી આવ્યા. એક અપીલ જરૂર કરવામાં આવી રહી છે કે નિલેશ કુંભાણી સામે આવે અને સત્ય હકીકત જણાવે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.